પાણીયા ગામના જંગલમાં ગેરકાયદેસર મેડિકલ વેસ્ટ મામલે જિલ્લા પ્રશાસનની તાત્કાલિક કાર્યવાહી. મીડિયા દ્વારા પાણીયા ગામના જંગલ વિસ્તારમાં ગેરકાયદેસર રીતે ફેંકાયેલ મેડિકલ વેસ્ટ અંગેના સમાચાર પ્રકાશિત થતાં જ દાહોદ જિલ્લા પ્રશાસન હરકતમાં આવ્યું હતું. સમાચારના આધારે પ્રશાસનની ટીમે તાત્કાલિક સ્થળ પર પહોંચી તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન જંગલ વિસ્તારમાંથી મોટી માત્રામાં મેડિકલ વેસ્ટ મળી આવ્યો હતો, જેમાં દવાઓની બોટલો, ઇન્જેક્શન, સિરિંજ અને અન્ય જોખમી સામગ્રીનો સમાવેશ થતો હતો. પ્રશાસન દ્વારા મળેલ મેડિકલ વેસ્ટને મુદ્દામાલ તરીકે કબજે લઈ ધોરણસરની કાર્યવાહી કરવામાં આવી છે. આ ગંભીર મામલે કોણે અને કયા હેતુસર આ મેડિકલ વેસ્ટ ગેરરીતે ફેંક્યો તેની ઓળખ કરવા માટે વધુ ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરવામાં આવી છે. પ્રશાસન દ્વારા સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે જે કોઈ વ્યક્તિ કે સંસ્થા આ ગેરકાયદેસર કૃત્યમાં સંડોવાયેલી હોવાનો સાબિત થશે, તેના સામે પર્યાવરણ સુરક્ષા કાયદા તથા આરોગ્ય સંબંધિત નિયમો હેઠળ કડક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. જિલ્લા પ્રશાસને જાહેર જનતાને અપીલ કરી છે કે મેડિકલ અથવા અન્ય જોખમી કચરાનું નિષ્કર્ષણ માત્ર નિયત પ્રક્રિયા મુજબ જ કરવામાં આવે, તેમજ આવા કોઈ પણ ગેરકાયદેસર બનાવોની જાણ તાત્કાલિક સંબંધિત વિભાગને કરી પ્રશાસનને સહકાર આપવા અનુરોધ કરવામાં આવ્યો છે. બ્યુરો ચીફ સંજય જયસ્વાલ, મહીસાગર.
શું નામ છે સાહેબ?
ડૉક્ટર અંકિત ધીંગા.
આપને કેવી રીતના માહિતી મળી હતી કે મેડિકલ વેસ્ટ અહીંયા પડેલો છે?
મીડિયા દ્વારા આવ્યું હતું વોટ્સઅપ પર, તો અમને પાણીયા ગામે મેડિકલ વેસ્ટ છે એમ માહિતી મળી મીડિયાના સમાચાર દ્વારા. તો અમે સ્થળ તપાસ કરી છે અને સ્થળ તપાસ કરીને જે પણ વેસ્ટ છે અમે અમારા કબજામાં લીધો છે અને હવે આગળની તપાસ માટે જે પણ આ વેસ્ટ ફેંકી ગયા છે એના માટે આગળની તપાસ માટે અમે આગળ મોકલશું અને જે પણ એમાં તપાસમાં જે પણ જેનું પણ નીકળશે, જેનું પણ હશે, જે પણ ડૉક્ટરનું, એની આગળ અમે કાયદાકીય કાર્યવાહી કરીશું.
જે 3 મહિના અગાઉ પકડ્યો હતો એનું કાર્યવાહી ક્યાં સુધી આવી?
એ આગળ જે વેસ્ટ પકડાયો એ પણ પાણીયા ગામેથી જ પકડાયો. એના માટે અમે આગળ એના નમૂના મોકલેલા છે, એની કાર્યવાહી ચાલુ જ છે. એનું પણ જે રિપોર્ટ આવશે એના આધારે અમે જિલ્લા લેવલથી જે પણ કાર્યવાહી કરવા કહેશે એ કાર્યવાહી અમે કરીશું.